છોટુભાઈ વસાવા આજે ઝઘડિયા ખાતે કાર્યકર્તાઓ અને તેમના નિવાસસ્થાને આગામી ચૂંટણીને અનુલક્ષીને બેઠક બોલાવી હતી. ભાજપ સરકાર આદિવાસી સમાજના હક્કો છીનવી લઈ હિન્દુત્વના નામે રાજનીતિ રમત રમતી હોવાના ગંભીર આક્ષેપો તેમણે કર્યા હતા.
ભારતીય ટ્રાઇબલ પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અને દેડિયાપાડાના માજી ધારાસભ્ય મહેશ વસાવાએ ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કરવાની સત્તાવાર જાહેરાત કરતા જ પુત્ર મહેશ વસાવાના ભાજપમાં જોડાવાના નિર્ણયથી નારાજ છોટુભાઈ વસાવાએ આજે સવારે દસ વાગે કાર્યકરોની મિટિંગ બોલાવી હતી. આ મિટિંગમાં આગામી ચૂંટણીને લઈને રણનીતિ તૈયાર કરવામાં આવી હોવાનું છોટુભાઈ વસાવાએ જણાવ્યું હતું. સૂત્રો અનુસાર છોટુભાઈ વસાવાએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ દ્વારા કાર્યકરોને આમંત્રણ આપ્યું હતું, જે બેઠકમાં મોટી સંખ્યામાં સમર્થકો હાજર રહ્યા હતા. આશરે સો થી દોઢસો જેટલા સમર્થકોની હાજરીમાં છોટુભાઈ વસાવાએ બેઠક બોલાવી હતી અને કેટલીક બાબતોને લઈને ચર્ચા કરી હતી. આ અંગે મીડિયાને માહિતી આપતા છોટુભાઈ વસાવાએ જણાવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીની સરકાર હિન્દુત્વના નામે અમને લૂંટે છે. ખનીજ સહિત જળ જંગલ કેવી રીતે બચાવી શકાય તે બાબતે આજે બેઠકમાં ચર્ચા કરવામાં આવી હતી. તો આગામી ચૂંટણીમાં આદિવાસી, એસસી, એસટી સમાજની ચૂંટણીલક્ષી શું કામગીરી રહેશે અને કેવી રણનીતિ રહેશે તે બાબતે ચર્ચા કરવામાં આવી હતી. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટી પૈસા આપીને અમારા લોકોને ખરીદી લે છે અને અમારી પાર્ટીને તોડવાનો પ્રયાસ કરી રહી છે, ત્યારે લોકોને અમે આ બાબતે જાગૃત કરવા અને પૈસા લઈ અન્ય પાર્ટીમાં જતા લોકો પર વિશ્વાસ ન મૂકવા માટે ચર્ચા કરાઈ હોવાનું તેઓ ઉમેરે છે. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે છેલ્લા પાંત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટી સત્તામાં છે, પરંતુ તેમ છતાં એસસી, એસટી, ઓબીસી અને માઇનોરિટીનું કંઈ ભલું ન થયું હોવાના તેમણે ગંભીર આરોપ લગાવ્યા હતા. સાથે જ આદિવાસી સમાજના હક્કો સરકાર છીનવી રહી હોવાના તેમણે આક્ષેપો સીધી અને આડકતરી રીતે કર્યા હતા. વધુમાં તેમણે કહ્યું હતું કે હું નથી અમિત શાહથી, નથી નરેન્દ્ર મોદીથી અને નથી આરએસએસથી ડરતો અને આ ચૂંટણીઓ બનાવટી ચૂંટણી હોવાના તેમણે આક્ષેપો કર્યા હતા. સાથે તેમણે અંતમાં આગામી દિવસોમાં ઉમેદવારો ઉતારી અને Bharuch સહિત અનેક બેઠકો પર ચૂંટણી લડશે તેમ કહ્યું હતું. ત્યારે આગામી દિવસમાં હવે તેઓ કયા કયા ઉમેદવારોને ચૂંટણી જંગમાં ઉતારશે, આગામી દિવસમાં Bharuch બેઠક પરથી તેઓ ચૂંટણી જંગમાં ઉતરશે કે અન્ય કોઈને ઉતારશે કે કેમ તે હવે જોવું રહ્યું.
એજન્ડા બસ અમને આ લોકો લૂંટે છે સરકારવાળા હિન્દુત્વના નામે, અને જે બધું ખનીજ કે દેશ લૂંટવાની જે વાત છે એને કેવી રીતના બચાવવું અને સમજ આપવી એટલા માટેની આ મિટિંગ હતી. એ લોકો જે રીતના અમારી અંદરથી ખરીદીને પૈસા આપીને લાલચ આપીને જે લઈ જાય છે એવા લોકોનો અને જે લોકો કરાવે છે એવા લોકોનો વિશ્વાસ લોકો નહીં કરે એટલે સમજ આપવા માટેની આ મિટિંગ હતી.
અને આનો જે ચૂંટણી આવે છે એનો પણ અમે સામનો કરવા માટે આ મિટિંગથી વિચારશું અને અમારી રણનીતિ શું છે આદિવાસીઓની, એસસી એસટી ઓબીસીની, કેમ કે બહુમતી સમાજ છે આ દેશની અંદર અને જે બે ટકા લોકો, ત્રણ ટકા લોકો ભેગા થઈને અમારા પર રાજ કરે છે એ પ્રશ્ન અમને બહુ જ મૂંઝવે છે. એટલે આવી રીતે હજારો મિટિંગ કરશું અને સંમેલનો પણ કરશું અને એનો બહિષ્કાર અમે આવી જે પ્રવૃત્તિ કરે છે દેશ લૂંટવાની એનો અમે સખત વિરોધ કરવા માટે આવી મિટિંગો કરતા રહીશું ને અમારી રીતના જાગૃતિ ફેલવી ફેલાવીને આખા દેશના લોકોને અમે સંદેશો બી આપશું, ગુજરાતમાંથી સંદેશો આપશું, કેમ કે આ ભાજપ ગુજરાતમાંથી આખા દેશમાં ફેલાયું છે. અહીંથી જ અમે એની જે રણનીતિ અમારા વિરુદ્ધમાં છે એનો પ્રચાર પણ ગુજરાતમાંથી ચાલુ કરશું અને એ દરેક રાજ્યની અંદર માણસો અમે પેદા કરીને એનો એનો સામનો કરશું, વિરોધ કરશું. ઓડિશા હોય, આખા દેશમાં આદિવાસીઓની પરિસ્થિતિ શું કરી છે એ ખબર છે અમને. અમારા નદી નાળા, અમારું શિક્ષણ, અમારું બજેટ બધું જ લૂંટી લીધું છે ને. આ ગુજરાતની અંદર અમારું જે અલગ બજેટ છે ટ્રાઇબલનું, બનાવટી ઓફિસો કરીને કેટલા વર્ષથી ખાય છે, એ જ પૈસાથી આખા દેશમાં એની પાર્ટીનો વિકાસ કર્યો છે આરએસએસવાળાએ, ભાજપે. એનો અમે સખત વિરોધ કરીએ છીએ. એનો ચેરમેન બી મુખ્યમંત્રી છે ગુજરાતનો, એને ખરેખર એના પર મુકદમો થવો જોઈએ કે આદિવાસીઓનું બજેટ ખાઈ ગયો છે. એ જિમ્મેવાર માણસ છે, પકડે છે બીજાને ત્યાં અધિકારીને. અરે ભાઈ, આખી ઓફિસ બનાવટી હોય તો એનો ચેરમેન નહીં જાણતો એવું કોણે કહ્યું? મારે એમ કહેવું. એટલે દૂ બનાવવાની જે તપાસ કરી રહેલા છે એને અમે નથી સમજતા એવું નથી, અમે સમજ બી પાડી દઈશું તમને કે ભાઈ આવી રીતના તમે બજેટ ખાધું છે, તમે એના ચેરમેન છે. ચેરમેન બની શકે એવું છે જ નથી આ ટ્રાઇબલનું. ઇલીગલ ચેરમેન બનીને અમારું બજેટ ખાઈ રહેલા છે. એટલી તો લાગણી થવી જોઈએ ને. વિકાસની વાત કરે છે નરેન્દ્રભાઈ ફરી ફરીને, હમણાં ચૂંટણી આવી બધાને ગેરંટી આપે છે. આની ગેરંટી આપવાની છે? આવા પૈસા ખાઈ જવાની? હે, એની ગેરંટી આપો ને, પૈસા નહીં ખાય ને વ્યવસ્થિત એ બજેટ લોકો સુધી પહોંચવાનું, બીજી ગેરંટી આપવાની શું જરૂર છે? તમારી ગેરંટીમાં હવા ધું હોય, મારે એમ કહેવું છે. આજથી થોડા તમે રાજ કરો ગુજરાતની અંદર, પાંત્રીસ વર્ષ થઈ ગયા. અમારી હાલત શું છે આદિવાસીઓની, એસીની, એસટીની, ઓબીસીની, માઇનોરિટીની શું શું પરિસ્થિતિ આજે તમે કરી છે? ગોધરાકાંડ કરીને સબ બધે ફેરવીને જીતવાનો હિન્દુત્વ. અમે તો કોઈ હિન્દુ છે બી નથી. શા માટે અમે પરાણે હિન્દુ બનાવો છે? અમને નાગરિક રહેવા દો. નાલાયક સંસ્થા આરએસએસ.
જાઓ, જ્યાંથી આવ્યા છે ત્યાં ચાલ્યા જાઓ, ઘૂસપેટિયાઓ. અમારી બરબાદી દેશની કરવા માગો છો તમે? બતાવજો આ પૂરેપૂરું એમને. હા, કે અમને ડર નથી, અમિત શાહનો બી નથી, નરેન્દ્રભાઈનો બી નથી, આરએસએસનો બી નથી. અમને ખબર છે એ સંસ્થા બધે મરાવી રહેલી છે. સનાતન ધર્મવાળાએ હું ધંધો કર્યો અહીંયા આગળ કે જે લોકો આ લોકોને જાગૃત કરે છે એવાને મર્ડર કરાવવાવાળી આજે સનાતન, એને ધર્મનું નામ આપવાનું એ કેવી રીતના શક્ય બને? ધર્મ
લોકસભાની લોકસભાની ચૂંટણી આવી રહી છે, એને લઈને છોટુભાઈ,
લોક આ બનાવટી ચૂંટણી છે, આજથી નહીં, બહુ વખતથી, જ્યારથી ઈવીએમ આવ્યું છે ને ત્યારથી બનાવટ છે આ પ્રજા સાથે. એને હું ચૂંટણી નથી ગણતો, એ એને એનું સેટિંગ છે આ.
આપ Bharuch બેઠક પરથી લડશો ખરા?
હે, મેં શું કહ્યું કે અમે બધે જ લડવાના છે, આને કેવી રીતના બાકી મૂકવાના?
આપ Bharuch બેઠક પરથી લડશો ખરા?